વડોદરા જિલ્લાના સાવલી તાલુકાનું છેવાડાનું ગામ તુલસીપુરા છે. આ પંચાયતમાં સમાવિષ્ટ નરભાપુરા, રાણેલા, ભગાના મુવાડા, તુલસીપુરા આમ ચાર પેટાપરા મળીને તુલસીપુરા પંચાયત બનેલી છે. ગામના સરપંચ મહેશ તલાવિયાના લેખિત આક્ષેપ પ્રમાણે તુલસીપુરા ગામમાં તુલસીપુરા પ્રાથમિક શાળા આવેલ છે, તેમજ રાણેલા ગામમાં રાણેલા પ્રાથમિક શાળા આવેલ છે. પરંતુ વર્ષ બે હજાર ચારમાં આ બંને પ્રાથમિક શાળાનું નામ બદલવા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સ્થળની ચકાસણી કર્યા વગર ઓર્ડર કરવામાં આવ્યો હતો, જેમાં રાણેલા પ્રાથમિક શાળાનું નામ બદલીને તુલસીપુરા પ્રાથમિક શાળા એક કરવામાં આવ્યું હતું, જ્યારે તુલસીપુરા પ્રાથમિક શાળાનું નામ બદલીને તુલસીપુરા પ્રાથમિક શાળા બે કરવામાં આવ્યું હતું. જેનો હાલમાં ગ્રામ પંચાયતમાં કાયદેસરનો ઠરાવ કરીને તુલસીપુરા પ્રાથમિક શાળાના તમામ ઓગણીસો સત્તાણુંના ઓર્ડરો સાથે કાયદેસરનું નામ કરવા ઠરાવ કરવામાં આવ્યો છે, જે ઠરાવ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાવલીને આપવામાં આવ્યો છે. પરંતુ આ બાબતે કોઈ નક્કર પરિણામ ન આવતા ગામના સરપંચે જ પોતાના તાબાના ગામોની શાળાના નામો અને વિકાસની ગ્રાન્ટો પ્રત્યે પ્રશ્ન ઊભો કરતા સનસનાટી મચી છે. સમગ્ર મામલે તમામ ગ્રામજનો વડોદરા શહેર જિલ્લા પંચાયત કચેરી ખાતે એકત્ર થઈ ધરણા પર બેઠા હતા. આ સાથે જ્યાં સુધી ગ્રામજનોને ન્યાય નહીં મળે ત્યાં સુધી ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
માંગ એક જ છે કે તુલસીપુરા ગામની જે સ્કૂલ છે, મુખ્ય સ્કૂલ જેને આંદોલન કરીને લાવવામાં આવી હતી, એ મુખ્ય જે સ્કૂલ છે જેને અત્યારે બે નંબર બે તુલસીપુરા ગામ બે નામ આપવામાં આવ્યું છે અને એક નંબર નામ આપવા નામ આપવામાં આવે અને તુલસીપુરા ગામની જે ગ્રામ પંચાયત છે એ ગ્રામ પંચાયત તુલસીપુરા જે ગામ મુખ્ય છે તુલસીપુરા તેમાં સ્થાપિત કરવામાં આવે એવી અમારી માંગ છે.